વલસાડમાંથી પકડાઈ છે વધુ એક ગેરકાયદેસર ફેક્ટરી. જી હા, ચીખલી ગામ નજીકથી પકડાઈ છે ગેરકાયદેસર ફેક્ટરી. અલગ અલગ કેમિકલ મિક્સ કરી બનાવાતો હતો માદક પદાર્થ. કેમિકલ મિક્સ કરી પાવડર ફોર્મમાં માદક પદાર્થ બનાવાતો હતો. પોલીસે સ્થળ પરથી અગિયાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કંપની કોઈ પણ લાયસન્સ વગર ચાલતી હોવાનું સામે આવ્યું છે. પોલીસે કંપનીના સંચાલક સહિત ચાર કામદારોની પૂછપરછ હાથ ધરી છે. ફોનલાઈન પર સંવાદદાતા ઉમેશ જોડાઈ ચૂક્યા છે. ઉમેશ, વધુ એક ગેરકાયદેસર ફેક્ટરી આ રીતે ઝડપાઈ છે, મોટી માત્રામાં જથ્થો પણ ઝડપાયો છે, માદક પદાર્થ ઝડપાયો છે, શું વધુ જાણકારી?
જી મિત્તલ, ચોક્કસથી જો વાત કરીએ તો વલસાડમાં થોડા દિવસ પહેલા જે ડીઆરઆઈ દ્વારા રેડ પાડવામાં આવી હતી તેમાં એક ગેરકાયદેસર કંપની ઝડપાઈ હતી. નેલ પોલિશ બનાવવાની આડમાં જે ડ્રગ્સ બનાવવાનું કારખાનું હતું તે ઝડપાયું હતું. બાવીસ કરોડ રૂપિયાનો જે ડ્રગ્સનો જથ્થો છે ત્યાંથી ઝડપાયો હતો. તે બાદ જે વલસાડ જિલ્લા એસઓજી પોલીસને પણ એક મોટી સફળતા મળી છે. વલસાડના જે ચીખલા ગામ છે, ચીખલા ગામ નજીક આવેલા જે એક ફેક્ટરી છે તે ફેક્ટરીમાં છેલ્લા ઘણા સમયથી પાવડર બનાવવાનો કામગીરી ચાલી રહી હોવાની માહિતી જે એસઓજીની ટીમને મળી હતી, જેને લઈને એસઓજીની ટીમ દ્વારા ત્યાં આગળ રેડ મારવામાં આવી હતી. રેડ દરમિયાન એફએસએલની ટીમને મોટા પ્રમાણમાં જે પાવડર ફોર્મમાં જે માદક દ્રવ્યોનો જથ્થો છે તે મળી આવ્યો હતો. અલગ અલગ કેમિકલો પણ મળી આવ્યા છે. જે રીતે કંપની ચાલી રહી હતી, કંપનીના માલિકોને પૂછપરછ કરતા કોઈ પણ પ્રકારના લાયસન્સ ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે જે તમામ જે પાવડર ફોર્મમાં જે જથ્થો મળ્યો છે મોટા પ્રમાણમાં તેને એફએસએલમાં મોકલવામાં આવ્યો છે અને તેના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. પરંતુ જે રીતે ગેરકાયદેસર અવાવરું જગ્યા ઉપર આ કંપની ચાલતી હતી તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ.